kurkuriya e kidhu ven. નાના એવા કુરકુરિયાએ કીધું જબરું વેન, મમ્મી પપ્પા ચિંતામાં ને મુંજાય સ્કૂલના બેન. નીચે બેસી ચીસો પાડે, ધૂળ મહી પગ ઘસતું, બટકા ભરતું પોતાને ને આડું અવળું ખસતું. બરફ ખાધો, ગુલ્ફી ખાધી, શરબત સઘળું પીધું, ચોકલેટ ખાવા જીદ આદરી, કરે ન કોઈનું કીધું. સૌ સમજાવે ચોકલેટથી તો દાંતમાં પડશે કાણા, એ કરતા ખાવ શીંગચણા ને ખાઓ કડક વટાણા. લાકડી લઈને કૂતરા દાદા બહાર ધીમેથી આવ્યા, ગલુભાઈને ખોળામાં લઈ હળવેથી સમજાવ્યા. ચોકઠું મારું જોઈ લે બેટા, વિચારજે તું થોડું, ચોકલેટ મેં પણ ખૂબ ખાધી છે, હવે થઈ ગયું મોડું. બોખું મોઢું દાદાજીનું, ગાલની ચામડી લટકે, બુદ્ધિ આવી કુરકુરિયાને, રુદન એનું અટકે. ખિસ્સે ભર્યા શીંગ ચણાને દફતર મૂક્યું માથે, મલકાતું મલકાતું એ તો ઉપડ્યો બેનની સાથે.